વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાયનો દિવસ ખૂબ જ સારો જાય. હું મસ્ત જો રેડી થઈ ગઈ છું અને અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 9, 9 વાગી ગયા છે કમ્પ્લીટ. ઘડિયાળ 5 મિનિટ આગળ છે. ચાલો આપણે શ્રીનાથજીના દર્શન પણ કરી લઈએ. જય શ્રીનાથજી મહારાજ. ને મસ્ત ગણપતિ બાપા આવી ગયા છે. કાલનો ગણપતિ બાપાનો એક દિવસ કમ્પ્લીટ થઈ ગયો છે. બહુ જ મસ્ત છે. ને અત્યારે મારે જવાનું છે ક્લાસીસ, કેમ કે આજે સન્ડે છે ને બાળકોની એક્ઝામ છે, તો અલગ અલગ ટીચર આવતા હોય છે ને આજે મારો વારો છે તો મારે જવાનું છે. તો હું રેડી થઈ ગઈ છું. રેડી થઈ છું તો સાથે મેં કીધું જાઉં છું તો તમને ગણપતિ બાપાના દર્શન પણ કરાવી દઉં. મસ્ત અયોધ્યાનું મંદિરની થીમ રાખેલી છે ગણપતિ બાપાએ, તે બહુ જ સરસ છે. રાત્રે તો મસ્ત લાઇટિંગ થાય છે. આ એક ઉધરસ નથી જાતી. રાત્રે તો બહુ જ મસ્ત લાઇટિંગ થાય છે, પણ તોય હું તમને અત્યારે દર્શન કરાવી દઉં. ક્યારેક રાત્રે નીકળતી હશ ને ત્યારે રાત્રે પણ બતાવીશ. ચાલવા જાઉં ને ત્યારે બહુ મસ્ત દેખાય. અને આજે ઋષિ પંચમ છે તો ઘરના બધા સભ્યો ઋષિ પંચમ રહ્યા છે, તો એના માટે મમ્મીએ શ્રીખંડ બનાવ્યો છે ને અહીંયા કંઈક ચુંદડીમાં લટકાવ્યું છે. અને હા, જો આજે બાળકો સૂતા છે ને હું ઘરે હતી ને તો મસ્ત ઘર એકદમ ક્લીન કરી નાખ્યું. જો એક રમકડું ક્યાંય નથી, કવર બોવર બધુંય મસ્ત, આખું રસોડું તે એકદમ જ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે. આમાં વચ્ચે છે ને વેફર તળી હતી તો એ તેલ એકદમ રાખ્યું છે. અને અહીંયા જો મમ્મી આ કંઈક ચુંદડીમાં બાંધી દીધું છે અને ટપ ટપ ટીપા પડે છે, એટલે શ્રીખંડ બનાવવાનો હશે. પણ મમ્મીએ આખી ચુંદડી લીધી છે એ ગેસની પાઇપથી તે ઠેઠ નીચે સુધી છેક સુધી બાંધી દીધું છે. અને બે બાળકો આપણે સૂતા છે મસ્ત, એના કાકાય સૂતા છે, કેમ કે એ છે ને કાલે એને હવેલી અમારી દુકાન છે ને ત્યાં ગણપતિ લાવવાના હતા તો ત્યાં ગયા હતા, તો બહુ મોડા આવ્યા હતા, તે સૂતા છે. એનો મસ્ત વિડીયો છે એ હું મૂકવાની છું, તો તમે છે ને એને ચેકઆઉટ પણ કરજો, અથવા તો આ વિડીયો આવશે ને ત્યાં તો એ મુકાઈ ગયો હશે. તો મસ્ત વિડીયો છે, મસ્ત જીપ ને ડેકોરેશન ને બધું બહુ મસ્ત હતું, ઢોલ ને આવું, તો એ હું તમને મૂકી દઈશ. ને ચાલો હવે હું નીકળું, નહીં તો પછી મારે લેટ થશે. ને ગણપતિ બાપાના દર્શન પણ સાથે સાથે કરાવું. તો જો અહીંયા છે અમારા મસ્ત ગણપતિ બાપાનો મંડપ. ને ચાલો હું તમને તેના દર્શન કરાવું. આપણે પહેલાં દૂર થોડાક ચપ્પલ કાઢી લઈ.
જો મસ્ત ગણપતિ બાપા છે, એક મોટા એક નાના. ને અહીંયા જો અયોધ્યાપુરમના મંદિરની થીમ તે રાખેલી છે. છે ને મસ્ત, રાત્રે બહુ મસ્ત દેખાય. અત્યારે નથી દેખાતું, રાત્રે પણ હું તમને દેખાડીશ. જે ટીંગાડ્યો તો એ મસ્ત દહીં જો અહીંયા બનવા માંડ્યું છે. અને આ દળેલી ખાંડ છે ને, દળેલી ખાંડ છે, કાજુ ને બદામ ને એવું બધું ટુકડા થઈ ગયા છે. અને હવે જો મસ્ત દહીં બધું પાણી નીકળી ગયું છે, નીતરી ગયું છે. અને આવી રીતે હવે મસ્ત જો નીચે બતાવો તો કાંઈ નહીં, બની નથી દેખાતું, બની જાય ને ત્યારે હું તમને પાછું બતાવીશ. ને અમારે એક બાળક થઈ ગયું છે અહીંયા રેડી. તેલ નથી નાખ્યું કેમ? રવિવારે ન નખાય. અને જો હું આવી ગઈ ક્લાસીસથી હવે ઘરે. કેટલા વાગ્યા? 11 વાગી ગયા છે. 2 કલાકનો મારો ટાઈમ હતો, તે આવે ત્યાંથી આવી ગઈ. મસ્ત ગણપતિના જો દર્શન થઈ ગયા, મેં તમને બતાવ્યા. મસ્ત હતા ને ગણપતિ? બહુ જ મસ્ત હતા. તું ગયો તો? પણ એ તો ધર્મ જ નાયો નથી.
હું તો કાલ ઠેઠ લગી હતો.
નહીં કે જમવાનું બની ગયું, ફરાળ બની ગયું મસ્ત. અને ફરાળમાં જો બનાવી છે અહીંયા મસ્ત ફરાળી પૂરી, નીલની ડીશમાં બતાવી દઈ કાં આપણે મઠ્ઠો બનાવ્યો છે. હા, જો એ મઠ્ઠો બનાવ્યો છે, ફરાળી ચેવડો, સૂકી ભાજી. સૂકી ભાજી જ નથી લીધી બટાતે, લેવાની છે હજી. અહીંયા રહી સૂકી ભાજી અને તળેલા મરચા. હું મસ્ત બનાવ્યો છે એમ ચાખી લીધો.
ચાલુ
ના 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 ના, ચલાવો એમ કે ત્યારે ચાલુ કરવાનું, ત્યાં સુધી નહીં. ચાલો, એટલો થઈ રહેશે ભાઈ ઘણો. મેહુલનો હું લઈ લઉં પેલા.
ના ના,
તે કેમ નહીં ખો? તું નહીં ખા? આ મઠ્ઠો નહીં ખા, આને નથી ભાવતો, કોઈ દી નથી ખાતો. જો વાગી ગયા છે 7 અને અત્યારે અમે જઈએ છીએ ગણપતિની આરતીમાં, હું અને ધર્મ. તો ચાલો તમને તે બતાવું ગણપતિની આરતી. તમે ચાલો આજે જો ગણપતિની આરતીમાં જઈએ. આજે ઋષિ પાયચન છે, કાંઈ બહુ રસોઈ બનાવવાની નથી, ખાલી મોરિયાની ખીચડી જ કરવી છે. એટલે પહેલા આરતીમાં જઈ આવી અને પછી રસોઈ બનાવશું.